હાલો મિત્રો, ભરતીના નવો વિડીયોમાં સ્વાગત છે. હું Bharti update તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. મિત્રો, તો આપણે આજે વાત કરવાની છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જે ભરતી મિત્રો છે તે એની જે મેરિટ લિસ્ટ છે મિત્રો આવી ગયું છે, એના વિશે વાત કરવાની છે. કેટલું કેટલું મેરિટ લિસ્ટ અટકેલું છે, એમાં જે કંડક્ટર માટેનું જે લેખિત પરીક્ષાનું પરિણામ છે મિત્રો આવી ગયું છે. તારીખ અઢાર નવના રોજ છે મિત્રો એ જાહેરાત થઈ ગઈ છે. આપણે આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર દ્વારા કંડક્ટર લેખિત પરીક્ષા માટે કામચલાઉ મેરિટ લિસ્ટ બહાર પડી ગયું છે અને એ પણ અરજી ક્રમાંક નંબર પણ મિત્રો આપેલો છે. તો આપણે છેલ્લે લાસ્ટ એન્ડિંગમાં જોવાના છે કે કેટલું કઈ કઈ કેટેગરીમાં કેટલું કેટલું મેરિટ લિસ્ટ છે, મેરિટ અટકેલું છે, એના વિશે વાત કરશું. એ પહેલાં છે થોડીક મહત્ત્વની અપડેટ છે, એના વિશે દરેક જાણકારી લઈ લઈએ. તો વાત કરીએ, આ તમારે કોઈ પણ વાંધા હોય તો મેરિટમાં કોઈ પણ કટ ઓફ મેરિટ અથવા કોઈ પણ વાંધા અરજી માટે મિત્રો અહીં વેબ અહીંયા ઈમેલ કરવાનો રહેશે. મિત્રો, તમારે અહીંયા ઈમેલ પર તમારે મોકલવાનો રહેશે. કોઈ પણ તમારા વાંધા અરજી હોય, કોઈ પણ માર્કમાં ગ્રેસિંગ હોય, કોઈ પણ પ્રશ્ન હોય મિત્રો, તો તમે અહીંયા ઈમેલ આઈડી આપેલું છે, એના પર તમારે છે એ તમારે ઈમેલ કરવાનો રહેશે અને એનું પ્રૂફ સાથે ઈમેલ તમારે મોકલવાનો રહેશે. તો ખાસ કરીને આ નોંધ લઈ લેજે કે વાંધા અરજી માટે ખાસ કરીને આ ઈમેલ કરવાનું રહેશે. હવે આપણે કટઓફની વાત કરીએ મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મેળવીએ. તો વાત કરીએ બિન અનામત માટે મિત્રો પંચોતેર પોઈન્ટ ચૌદ, બિન અનામત મહિલાઓ માટે મિત્રો છે એ ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે સામાન્ય માટે પાંસઠ છે અને મહિલાઓ માટે ચોત્રીસ પોઈન્ટ છે, ચોત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ છે. પછી એસટી માટે મિત્રો વાત કરીએ, એસસી જનરલ કેટેગરી માટે એકોતેર પોઈન્ટ ચૌદ છે, અનુજનજાતિ સામાન્ય માટે એકોતેર છે. બરાબર, અલગ અલગ કેટેગરી વાઇઝ મિત્રો આપેલો છે. અને દિવ્યાંગ માટે મિત્રો પાંત્રીસ છે, બી કેટેગરી માટે તેત્રીસ છે. બરાબર, અલગ અલગ કેટેગરીમાં આપેલું છે. તમે ખાસ કરીને જોઈ લેજો. આ મેરિટ લિસ્ટ રહેવાનું છે, ફાઇનલ કટ ઓફ માર્ક છે મિત્રો આવી જશે. તો ખાસ કરીને આ કટ ઓફ છે મિત્રો નોંધી લેવું એકવાર. તો આ રીતના વિડીયો હતો. તમને વિડીયો કેવા લાગે જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.